નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 13 જાન્યુઆરી અને વાર થયો છે મંગળવાર. મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે મકર સંક્રાંતિ એટલે કે આવતીકાલ એટલે કે ઉત્તરાયણના દિવસે ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેશે, પતંગ રસિકો માટે વાતાવરણ હવામાન શું કહી રહ્યું છે. કારણ કે મિત્રો હવે માવઠાની આગાહી સામે આવી છે, ભારે ઠંડી જોવા મળી રહી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઠંડી છે એ લગભગ 4થી 5 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગઈ છે. હવે ગુજરાત રાજ્યની અંદર સૌથી ઠંડુ શહેર કયું છે એ પણ જાણીશું અને આજના વિડીયોની અંદર તમને જે માહિતી જણાવવાની છે તેમાં બંગાળની ખાડીમાંથી આવતા જે પવનો છે એમાં વાવાઝોડાની અસર છે કે કેમ અને અરબ સાગરની અંદર મિત્રો એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે બની રહી છે. આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે, ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે અત્યારે તમને આગાહી દર્શાવી દઈએ તો ગુજરાત રાજ્યના હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર મિત્રો 16 તારીખથી છે એ હવામાનની અંદર મોટો ફેરફાર થશે. ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે, જેમાં પૂર્વ પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળવાનું છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાત રાજ્યમાં હવે માવઠું થશે અને આ માવઠાના પવનો અત્યારથી શરૂ થઈ ગયા છે. એટલે આજે 13 જાન્યુઆરીથી લઈ અને 15 જાન્યુઆરી સુધી આગામી 2થી 3 દિવસ માટે માવઠાની અસર છે ગુજરાત રાજ્યમાં જોવા મળવાની છે. અને એમાં પણ ખાસ કરીને જે પાકિસ્તાન તરફથી આવતા ભેજવાળા પવનો છે, ઠંડા પવનો છે, એના કારણે કચ્છ લાગુના વિસ્તારની અંદર વાતાવરણ બદલાશે. અને બીજી તરફ જોવા જઈએ તો મિત્રો ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ રહી છે, જેમાં ખાસ કરીને જમ્મુ કાશ્મીર, શ્રીનગર, ગુવાહાટી આવા જે વિસ્તારો છે, જે ઉત્તર ભારતના વિસ્તારો છે, ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યમાંથી હિમવર્ષાના કારણે એટલે કે બરફવર્ષાના કારણે ઠંડા પવનો છે એ આગળ વધી રહ્યા છે. અત્યારે આ જે ઉત્તર ભારતના વિભાગો દર્શાવવામાં આવી રહ્યા છે, દરેક ભાગોની અંદર મિત્રો માઇનસ ડિગ્રી સેલ્સિયસમાં તાપમાન જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે અત્યારે જે ઉત્તર પૂર્વ પશ્ચિમી જે પર્વતારોહો છે એ પર્વતારોહણની કારણે ગુજરાતનું હવામાન પણ બદલાતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીની વાતાવરણની આગાહી જોઈએ તો મિત્રો બંગાળની ખાડીની અંદર હાલ પૂરતી કોઈપણ પ્રકારની સિસ્ટમ છે સક્રિય થતી જોવા નથી મળી. હા મિત્રો, અરબ સાગરના દરિયાની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે, પરંતુ એ 16 તારીખથી લઈ અને ગુજરાત તરફ આગળ હવામાન ગતિ કરે તેવી શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. અથવા તો આ જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે એના કારણે હવામાનની અંદર છે ફેરફાર થશે. પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે તારીખ 18 જાન્યુઆરીથી લઈ અને 23 જાન્યુઆરી સુધી જે હાડ થીજવતી ઠંડી છે એની અંદર વધારો થશે અને ગુજરાતમાં જે અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે એ શિયાળાની ઋતુ વખતે પણ હવામાન છે બદલાતું જોવા મળશે. આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે જાણીતા હવામાન ખાતા દ્વારા, એટલે કે હવામાન વિભાગ દ્વારા પણ જાણીતી માહિતી છે શેર કરવામાં આવી રહી છે, એ તમને જાણી અને સમજાવી. અત્યારે મિત્રો દેશભરમાં હવામાનની અંદર મોટો પલટો આવ્યો એવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ઉત્તર અને મધ્ય ભારતના જે મોટાભાગના વિસ્તારો છે એમાં હાડ ઠંડક અને ગાઢ ધુમ્મસ છવાઈ ગયું છે. દક્ષિણ ભારતના પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ અને તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ પડવાની આગાહી છે મિત્રો, એ વાવાઝોડું જે દક્ષિણ ભારતના બંગાળની ખાડીની અંદર જોવા મળ્યું હતું એ વાવાઝોડાનું અસર છે શ્રીલંકા તરફ પહોંચ્યું અને શ્રીલંકાથી પોંડુચેરી તેમજ તામિલનાડુ અને ચેન્નઈ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારો તરફ આ વાવાઝોડાની અસર થઈ હતી, જેના કારણે ત્યાં દક્ષિણ ભારતનું હવામાન છે સંપૂર્ણ રીતે બદલાઈ ગયું છે અને દક્ષિણ ભારતના જે વિસ્તાર દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં ભારે વરસાદ અને તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ઊંડો દબાણ હોવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને આ દરમિયાન હવામાન વિભાગે એ પણ આગાહી કરી છે કે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ અને તોફાની જેવી સ્થિતિ શરૂ છે તેવી શક્યતા હજી પણ 20 તારીખ સુધી રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે કે 20 જાન્યુઆરી સુધી દક્ષિણ ભારતના જે 4થી 5 એવા જે રાજ્યો છે, તમિલનાડુ છે, પોંડુચેરી છે, આ સાથે બેંગ્લોર છે, બેંગલુરુ અને મદુરાઈ છે, આવા વિસ્તારોની અંદર છે એ વરસાદની હજી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ગુજરાતનું પણ હવામાન છે એ જ રીતે બદલાતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઉત્તર પર્વતીય અને ઉત્તર પૂર્વીય ઠંડા પવનો છે સીધા જ ફૂંકાઈ રહ્યા છે. આ જે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે તેને કારણે ગુજરાત રાજ્યમાં ઠંડીનું જોર પણ વધારે જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસોથી સમગ્ર રાજ્યમાં તીવ્ર ઠંડી શીતલહેર છે એ ફરી વળી છે અને ઉત્તર પૂર્વીય ઠંડા પવનોના ફૂંકાવાના કારણે લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો પણ થયો છે, જેના કારણે વહેલી સવારે અને મોડી રાત્રે સામાન્ય જીવન છે એની ઉપર અસર જોવા મળી છે. અને શનિવારે 4.6 ડિગ્રી સાથે નલિયા એ ગુજરાત રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે એ બન્યું. એટલે મિત્રો તમને અગાઉ વિડીયોની શરૂઆતમાં પણ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે જે વાતાવરણ છે એ ઠંડુ એટલા ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું, જેમાં 3 ડિગ્રી સેલ્સિયસ, 4 ડિગ્રી સેલ્સિયસ સુધી જોવા મળી શકશે. આગામી 2થી 3 દિવસ માટે એટલે કે ઉત્તરાયણ નિમિત્તે, મકર સંક્રાંતિ નિમિત્તે જો આ રીતના ઠંડીનું વાતાવરણ રહેશે તો 3 ડિગ્રી સેલ્સિયસ સુધી અથવા તો ગુજરાત રાજ્યની અંદર છે એ માઇનસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન થવાની પણ શક્યતા રહેલી છે. તો આ પ્રકારે મિત્રો હજી પણ વાતાવરણ છે એ લગભગ ગુજરાત રાજ્યની અંદર 3થી 4 દિવસ માટે આવી જ રીતના રહેવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ આગળ વધીએ તો અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભેજના કારણે મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે અને ગુજરાતના કેટલાક એવા ભાગો છે કે ત્યાં વાદળો છવાઈ જશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે ઓછી થતાં જ જાન્યુઆરીના અંતિમ દિવસોમાં ઠંડીનું મોજું ફરી વળશે. એટલે કે હવે અત્યારે તો ઠંડી પડી રહી છે, પરંતુ જાન્યુઆરી મહિનો પૂર્ણ થશે તો અંતિમ દિવસોમાં એટલે 28-29 જાન્યુઆરીથી લઈ અને 3 ફેબ્રુઆરી સુધી ગુજરાત રાજ્યનું છે એ વાતાવરણ ઠંડુ રહેવાની શક્યતા રહેલી છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ હવામાનમાં મોટો પલટો આવવાની સંભાવના છે વ્યક્ત કરવામાં આવી છે. બદલાતા હવામાનને ધ્યાનમાં રાખી અને ખેડૂતો અને નાગરિકોને સાવચેત રહેવાની પણ જરૂર રહેશે. આ સાથે હવામાનની અંદર મોટો ફેરફાર થવાની શક્યતા વ્યક્ત કરતા એ પણ જાણવા મળ્યું છે કે 18 તારીખથી લઈ 24 જાન્યુઆરી સુધી બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ચક્રવાતી પરિભ્રમણ અને ભેજને કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જેમાં મિત્રો જો ફેબ્રુઆરી મહિનાથી એપ્રિલ મહિના દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચા સ્તરે આવે તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ આ ત્રણ એવા મહિના છે જેમાં કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ નીચું આવે તેની અસર છે એ ગુજરાત રાજ્ય ઉપર પડવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો આપણે જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં જોયું હતું કે કચ્છ લાગુના વિસ્તારની અંદર અને બનાસકાંઠા છે તેમજ પૂર્વ પશ્ચિમી ભારતના અને ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઠંડા પવનો સાથે વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા હતા. તો આ પ્રકારે હવામાનની અંદર મોટો પલટો આવ્યો અને હજી પણ મહિનો જો પૂરો થાય એટલે કે જાન્યુઆરી મહિનો પૂર્ણ થાય એ પહેલાં ગુજરાત રાજ્યની અંદર મોટી ઉથલપથલ થતી જોવા મળી શકે છે. હવામાન વિભાગ દ્વારા જે મોટા ફેરફારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે એમાં કહેવામાં આવ્યું છે કે 18થી લઈને 24 જાન્યુઆરી સુધી બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર જે ચક્રવાત છે એ પરિભ્રમણ થશે અને ખાસ કરીને આ પ્રકારનું ભેજનું વાતાવરણ છે ઊભું થશે. ભેજનું વાતાવરણ જ્યારે પણ ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થાય ત્યારે હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવતી હોય છે. આ સાથે જાણીતા વેધર એનાલિસિસ ફોરકાસ્ટની જે આગાહી આપણે જાણી હતી કે ગુજરાત રાજ્યનું હવામાન છે એ કેટલા દિવસ સુધી સૂકું રહેશે, તો હાલ મિત્રો જાન્યુઆરી મહિનો પૂર્ણ થવા આવવાની શક્યતા સાથે ગુજરાત રાજ્યની અંદર ખેતીનું પ્રમાણ છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે અને જનરલી જે ખેતીમાં અત્યારે છે એ ડુંગળી અને ખાસ કરીને અત્યારે શિયાળુ બાજરો સાથે સાથે બાજરીનું પણ વાવેતર છે એ જોવા મળી રહ્યું છે. આ મુખ્ય ત્રણ પાકોને લીધે જ અત્યારે છે ખેડૂતો ગુજરાતના અલગ વિસ્તારોની અંદર ભેળસેળ કરી શકતા નથી, કારણ કે ગુજરાત રાજ્યના ખેડૂતોની પણ માહિતી છે એવી જાણીતા મળી રહી છે કે હવામાન સમાચારની અંદર જો ફેરફાર થાય, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઓછું થાય અને કુદરત ગુજરાતના ખેડૂતો સામે જોવે તો એકાદ બે દિવસ અથવા તો 4થી 5 દિવસની અંદર ફરી વખત ખેડૂતો છે પોતાના પગ ઉપર ઊભા થઈ શકે. આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતના ખેડૂતોને છે એ મોટો નુકસાની વેઠવાનો વારો આવી શકે છે, અથવા તો અમુક વિસ્તારોની અંદર જે ખેડૂતો છે એ પ્રકારના પોતાના માલની આવક જે છે, જંસનીઓની આવક માર્કેટિંગ યાર્ડની અંદર લઈ જાય ત્યારે એમની પાસેથી જે છે એ ઓછા પ્રમાણમાં ભાવથી મુલાકાત શરૂ થતી હોય છે. પરંતુ જેમ ગુજરાત રાજ્યનો ખેડૂત અડીખમ રહે છે એ જ રીતના આપણે સૌએ આ ઠંડી સામે અડીખમ રહેવાની શક્યતા રહેલી છે અને હવામાનની અંદર પણ મોટો પલટો આવશે. ગુજરાત જાણીતા હવામાન ખાતા દ્વારા પણ આ અંગેની ચેતવણી આપવામાં આવી છે કે 25 જાન્યુઆરી સુધીમાં હવામાનની અંદર નવાજૂની થવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે.